ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. 21મી સદીના સ્વપ્નદ્રષ્ટા અને સંચાર ક્રાંતિના પ્રણેતા એવા ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની તસવીરને કોંગી અગ્રણીઓએ તેમજ કાર્યકરો દ્વારા ફૂલહાર કરી તેઓના રાષ્ટ્ર વિકાસના યોગદાનને બિરદાવી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી.
અમારા ભૂતપૂર્વ વડાપ્રધાન લોકલાડીલા રાજીવ ગાંધીની 26મી પૂર્ણતિથિએ અમે સૌ કોંગ્રેસી કાર્યકર શહેર જિલ્લાના કાર્યાલય પર એકત્ર થઈ તેમને ફૂલહાર અર્પણ કરીએ છીએ, એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમની ડિજિટલ ઇન્ડિયાના સ્વપ્નને સિદ્ધ કરવા માટે જે એમણે મહિલા સશક્તિકરણના કાર્યો માટે અને યુવા ધનને વોટનો અધિકાર આપ્યો છે તે શૈલીને આગળ ધપાવવાની પ્રતિજ્ઞા કરીએ છીએ.
આ બાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ગરીબ દર્દીઓને કોંગીજનો દ્વારા ફળફળાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.